હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરત શહેરમાં ખાકી વર્દી પાછળ છુપાયેલી માનવતાના દર્શન અવારનવાર થતા હોય છે. જે આ વર્ષે પણ ઉત્તરાયણના પર્વ નિમિત્તે સુરતની કાપોદ્રા પોલીસે પ્રશંસનીય કાર્ય કરીને સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જ્યાં કાપોદ્રા પોલીસ દ્વારા પતિત પવન આશ્રમના મંદબુદ્ધિ અને દિવ્યાંગ બાળકો સાથે પતંગ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરી માનવતાના દર્શન કરવામાં આવ્યા હતા. આજથી 2 વર્ષ પહેલા કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પતિત પવન આશ્રમના દિવ્યાંગ બાળકોને દત્તક લેવામાં આવ્યા હતા અને ત્યારથી જ લઈને આજ દિન સુધી પોલીસ પરિવાર દ્વારા દરેક નાના મોટા તહેવાર આ બાળકો સાથે મનાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ પરંપરાને જાળવી રાખતા આ વર્ષે પણ ઉત્તરાયણના પર્વને બાળકો માટે યાદગાર બનાવવામાં આવ્યો હતો. જ્યાં કાપોદ્રા વિસ્તારમાં આવેલી ધારુકા કોલેજ ખાતે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાપોદ્રા પોલીસ ઇન્સ્પેક્ટર મનોજ ઓસારા સાહેબ અને પોલીસ કર્મીઓ બાળકો સાથે આકાશમાં પતંગો ચગાવી હતી. જ્યાં ઉત્તરાયણના પરંપરાગત ખાદ્ય પદાર્થો જેવા કે ચીકી અને લાડુ બાળકોને ખવડાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ પોલીસ સ્ટાફ દ્વારા બાળકોને સ્વાદિષ્ટ ભોજન પણ આપવામાં આવ્યું હતું.
આજથી 2 વર્ષ પહેલાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા હીરાબાગ ખાતે આવેલ પતિત પાવન ટ્રસ્ટ, જેમાં 20થી 22 જેટલા માનસિક દિવ્યાંગો રહે છે, તેને દત્તક લેવામાં આવેલા અને એવી નેમ લેવામાં આવેલી કે એમના જે જીવન જરૂરી વસ્તુ છે એ પૂરી પાડવામાં આવશે અને જેટલા પણ તહેવારો આવશે એ તમામ તહેવારો કાપોદ્રા પોલીસ સ્ટેશન એમની સાથે ઉજવશે. એના અનુસંધાને આજે મકર સંક્રાંતિના પવિત્ર તહેવાર નિમિત્તે ધારુકા કોલેજ ખાતે આ માનસિક દિવ્યાંગ વ્યક્તિઓ સાથે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવેલો છે અને એમના ચહેરા ઉપર ખુશી આવે તેવા પ્રયત્નો કરવામાં આવેલ છે.
આ પ્રસંગે આશ્રમના સંચાલકો પણ હાજર રહ્યા હતા અને જેમણે પોલીસની આ સંવેદનશીલતાની ભારે પ્રશંસા પણ કરી હતી. ત્યારે કાપોદ્રા પીઆઈ મનોજ ઓસોરા સાહેબ અને તેમની ટીમે જણાવ્યું હતું કે આ બાળકો સાથે સમય વિતાવવો અને તેમના ચહેરા ઉપર સ્મિત જોવું એ જ સાચી ઉજવણી છે અને પોલીસ માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે નથી, પરંતુ સમાજના વંચિત વર્ગોના સુખ દુઃખમાં સહભાગી થવા માટે પણ કટિબદ્ધ છે. ત્યારે સુરત પોલીસના આ માનવતાભર્યા કાર્યથી આખા શહેરમાં પોલીસની છબી વધુ ઉજ્જવળ બને અને લોકો આ પ્રયાસને બિરદાવી રહ્યા છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, ગુજરાત ન્યૂઝ, સુરત.